Vadodara શહેરમાં કોંગ્રેસ પાર્ટી હવે શું પોતાના જ કાર્યકર સામે કાર્યવાહી કરશે? આ સવાલ એટલા માટે ચર્ચાઈ રહ્યો છે કારણ કે ગતરોજ એક ઘટના ઘટી હતી. શહેરના લોકો પીવાના પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, તેવામાં સમા વિસ્તારની એક સોસાયટી કે જ્યાં પીવાના પાણીની સમસ્યા હોય અને આ મામલે રહીશો વિરોધ કરી રહ્યા હતા. વિરોધ કરે એ પહેલા જ પોલીસ દ્વારા તેઓની અટકાયત કરી લેવામાં આવી અને આ લોકો પર દમનગીરી થઈ રહી હોય તેવા આક્ષેપ સાથે કોંગ્રેસ દ્વારા પોલીસ પર આક્ષેપ કરવામાં આવ્યા છે. કોંગ્રેસ પાર્ટી દ્વારા એવું કહેવામાં આવ્યું કે વિરોધ કરવાનો પણ હક જનતાને પોલીસ દ્વારા આપવામાં નથી આવતો, ભારતીય જનતા પાર્ટીના માન્યતાઓના ઇશારે પોલીસ કામ કરે છે તેવા આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા અને આ માટે Vadodara શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ ભવન ખાતે રજૂઆત પણ કરવામાં આવી. વાત કરીએ સમા વિસ્તારની, તો સમા વિસ્તારમાં આવેલી સોસાયટી અને જ્યાં આ ચાલી રહ્યું હતું પીવાના પાણીનો વિરોધ અને એ પહેલા પોલીસ દ્વારા જે અટકાયત કરવામાં આવી તેને લઈને કોંગ્રેસના જ વોર્ડ પ્રમુખ નિકુલ પટેલ દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો, વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો અને જેમાં નિકુલ પટેલ પોલીસની તરફેણ કરતા નજરે પડ્યા. નિકુલ પટેલે આ વિડીયોમાં દેખાડ્યું છે અને પોતે કહી પણ રહ્યા છે કે પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની હેરાનગતિ નથી કરવામાં આવી, અમે પરમિશન વગર વિરોધ કરી રહ્યા હતા ને એટલે પોલીસે અટકાયત કરી છે. પોલીસની તરફેણમાં જ્યારે કોંગ્રેસના જ વોર્ડ પ્રમુખ બોલ્યા એટલે કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી એમ કહ્યું છે કે નિકુલ પટેલ સામે કાર્યવાહી કરવામાં આવશે, નિકુલ પટેલને જો જરૂર પડશે તો સસ્પેન્ડ પણ કરી દઈશું.
સમા વિસ્તારની અંદર પાણીના પ્રશ્નની રજૂઆત સમયે જે કાર્યક્રમ થયો તેની અંદર પોલીસ કાર્યવાહી સમયે કોઈપણ જણને, એટલે કે કોઈપણ સ્ત્રી કે પુરુષ જોડે પોલીસ દ્વારા અભદ્ર વ્યવહાર થયો નથી, તે હું જણાવવા માંગુ છું.
મને તો એ ખબર નથી પડતી કે Vadodara શહેરમાં ભાજપનું રાજ છે કે પોલીસનું રાજ છે. એટલે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ચૂંટાયેલા કોર્પોરેટરો, ચૂંટાયેલા ધારાસભ્ય ભાજપના, ચૂંટાયેલા સાંસદ પ્રજાના વોટ લઈ લેવાના, પછી જ્યારે પ્રજા પાણી માટે વલખા મારતી હોય, જે પ્રજા વેરો ભરે એને વેરાનું વળતર ના મળે, પાયાની સુવિધા ના મળે, તો પાણી નથી આવતું ઘરમાં તો રજૂઆત કરવા વોર્ડ ઓફિસમાં નહીં જાય તો પોલીસ સ્ટેશનમાં જશે. પોલીસના મિત્રોને ભાજપનું કેમ આટલું બધું લાગે છે? તમને Vadodara ની પ્રજા જે વેરો ભરે છે ને ત્યારે પોલીસના મિત્રોને પગાર મળે છે, તો એ ભાજપના નેતાઓ પગાર આપે છે? અમારો પ્રશ્ન આ છે કે તમે અત્યાર સુધી કોંગ્રેસને વિરોધ પક્ષ તરીકે તમે અમારો અવાજ દબાવો, તમે અમારી ટીંગાટોળી કરો. કાલે જોયું તમે માંડવીમાં 10 મિનિટ ઊભા ના રહેવા દે, પોલીસ આવીને ટીંગાટોળી કરીને લઈ જાય. એ પેલા ભાજપના સાંસદને પેલા દંડક આવવાના હતા એટલે કે કોંગ્રેસવાળાને ઉઠાવી લો. એટલે તમારે આ કામ કરવાનું છે? પોલીસ પ્રજાના રક્ષક છે, રક્ષક તરીકે કામ કરો. પ્રજાને હેરાનગતિ કરવાનું કામ કરશો તો અમારે શું ભાજપની સામે આંદોલન નહીં કરવાનું? તો શું પોલીસ સામે આંદોલન કરીએ? કાયદો અને વ્યવસ્થા સાચવવાનું કામ છે પોલીસનું. Vadodara શહેરમાં તમે જોયું, આ રક્ષિત ચોરસિયા જેવા નીકળ્યા નશાખોર અને લોકોને મારી કાઢ્યા.
જો ડ્રગ્સ કઈથી આવ્યું એની તપાસ કરો. ડ્રગ્સ ખુલ્લેઆમ મળે છે, દારૂ વેચાય છે, એ બધી વાત નહીં કરવાની. જે પ્રજા આંદોલન કરવા જાય એ પ્રજાને હવે તમે ટીંગાટોળી કરશો, એમની પર એમનો અવાજ દબાવશો.
સારું, નિકુલ પટેલ જે વોર્ડ પ્રમુખ છે તેને જ એક વિડીયો બનાવીને પોલીસને આપ્યો.
એવી છે કે વોર્ડ પ્રમુખ જે છે પોલીસ
એને અમે બોલાયો, અમે એનો ખુલાસો માંગી રહ્યા છે કે તમે
પોલીસ સામે નમી ગયા.
પોલીસની સામે તમે કોઈ ધાક ધમકી આપી તમને પોલીસે કે તમને શું કર્યું, એ ખુલાસો અમે માંગવાના છે એની પાસે. વાત એવી છે કે કોંગ્રેસ પાર્ટી, આજે હું શહેરમાં 3 વર્ષથી પ્રમુખ છું, અમે ભાજપ સામે લડીએ છીએ અને અમે જેલ જવાથી નથી ગભરાતા, અમે પોલીસથી જેલ જવાથી નથી ગભરાતા, કારણ કે
પણ નિકુલ પટેલ તો
આ વાત તો એવી થઈ,
પોલીસ
સરેન્ડર થઈ ગયા.
એ વાત તો એવી થઈ,
ભાજપનો હાથો બનીને કામ કરે છે, માટે અમારે બોલવું પડે છે.
વાત તો એવી થઈ કે Media જે સચ્ચાઈ બતાવી રહી છે તો એ તો ખોટું બતાવી રહ્યા છે, એમનું સ્ટેટમેન્ટ આપી કે Media ખોટું છે.
તમે જોયું હશે કાલે Media તો લોકશાહીની ચોથી જાગીર છે અને મીડિયાના મિત્રોને અમારી વિનંતી કે તમે હંમેશા જે સમાજને અને આ ભાજપના નેતાઓને અરીસો બતાવવાનું કામ કરો છો એ ચાલુ જ રાખશો. માંડવી ખાતે જે કાલે અમારી ટીંગાટોળી થઈ, આના પહેલાં અમારી સાથે પણ જે દમણગીરી થઈ છે, અમારી પર પણ ખોટા કેસો થયા છે, એ પણ આ Media હંમેશા બતાવતા જ હોવ છો અને એના માટે લોકશાહીની ચોથી જાગીરને સલામ છે. Media પણ વાત એવી છે કે પોલીસ એના હકનો, એના અધિકારનો દુરુપયોગ કરીને તમે સામાન્ય પ્રજાને કોંગ્રેસી સમજીને, તમે જુઓ પેપર મીડિયામાં તમારામાં પણ આવ્યું કે ભાઈ કોંગ્રેસી સમજીને સામાન્ય લોકોને ઉઠાવી લીધા, એટલે એનો મતલબ શું ભાઈ? એટલે કોંગ્રેસ પણ આંદોલન ના કરે, સામાન્ય પ્રજા પણ આંદોલન ના કરે.
નિકુંજભાઈ, વાતો એવી થઈ નહીં, વાત
નિકુલ પટેલ પર શું કાર્યવાહી થશે?
એને અમે બોલાયો છે કે ભાઈ તમે કયા કન્ડિશનમાં વિડીયોમાં તમે બોલ્યા છો, એ વિડીયો મને મીડિયાના માધ્યમથી મળ્યો છે અને એને બોલાવીને એ બાબતે
ચર્ચા એવી થઈ રહી છે કે નિકુંજભાઈ એમએસયુમાં નોકરી કરે છે, તો નોકરી બચાવવા માટે તેમને પોલીસ સ્ટેશનમાં આવી બયાન આપી છે, આવી રીતે સ્ટેટમેન્ટ આપી.
એમને હું બોલાવીને એમનો ખુલાસો લઈશ. અત્યારે તમે જે પ્રજા સાથે અન્યાય થઈ રહ્યો છે, પ્રજા સાથે અત્યાચાર થઈ રહ્યો છે પોલીસ દ્વારા, ત્યારે અમે Vadodara શહેરના પોલીસ કમિશનર સાહેબને હું અને અમારા વિપક્ષના નેતા આ બાબતે મળવા આવ્યા છે.
તમે યોગ્ય માનો છો કે જે રીતે કોઈના પ્રેશરમાં કોઈના પણ ખિલાફ બોલવું યોગ્ય માનો છો?
એટલે મારે કોઈ પણ, જો અમે કોંગ્રેસ પાર્ટીના સિપાહી છે, અમારા નેતાએ કીધું છે કે ડરો મત અને ડરાવો મત, પણ પોલીસ જે રીતે ભયનો માહોલ, ભાજપનો હાથો બનીને Vadodara માં ભયનો માહોલ ઊભો કરવાનો, તમે જોયું હશે કે Vadodara શહેરમાં પૂર આવ્યું તો સામાન્ય નાગરિકે જે ધારાસભ્યની વિરુદ્ધમાં બોલ્યા તો ક્રાઇમ બ્રાન્ચવાળા એને ઉઠાઈને લઈ ગયા હતા. આ Vadodara શહેરમાં પોલીસ ભાજપનો હાથો બનીને કામ કરી રહી છે એવું અમને લાગે છે અને માટે અમે રજૂઆત કરવા આવ્યા છે. કોંગ્રેસ આંદોલન નહીં કરવા દેવાનું, અમે પરમિશન માંગીએ તો અમને પરમિશન નહીં આપવાની. આ જે કાર્યક્રમ થયો છે પાણી બાબતે એની પરવાનગી માંગવામાં આવી હતી, પણ આ લોકો એની પરવાનગી ના આપી. ભાજપના નેતાઓ તો વગર પરમિશને બધા નીકળી જાય છે, રાત્રે બાઇક રેલી કાઢે, મોટા મોટા પ્રોગ્રામો કરે, ત્યારે કશું નહીં બોલવાનું. એટલે કાયદો બધા માટે સરખો હોવો જોઈએ, સત્તા પક્ષ કોઈ વિપક્ષ. પણ અત્યારે જે વલણ થઈ રહ્યું છે, ગઈકાલે થયું છે, ખોટું છે અને એ બાબતે અમે મળવા આવ્યા છે.
નિકુલ પટેલે તમને જાણ કરી હતી કે અમે આ પ્રકારનો વિરોધ કરીશું એવી જાણ વાત થઈ હતી?
એમને મને કીધું કે ભાઈ અમને પોલીસે પરવાનગી નથી આપી. અમે કીધું હતું કે ભલે પરવાનગી ના આપી હોય, આપણે સ્થાનિકોને લઈને આપણે મોરચો લઈને આપણે રજૂઆત, જે પાણીનો પ્રોબ્લેમ છે તો છે, તો પાણીની રજૂઆત કરવા વોર્ડ ઓફિસ ગયા, એમાં ખોટું શું છે? એમાં તમે શું એની પરવાનગી હોય? આ તો આ લોકો બધું નવા નવા નિયમો કાઢ્યા છે, દર વખતે પરવાનગી, દર વખતે પરવાનગી.
પોલીસના ચમચા હોય ને એ ડરાવવાની કોશિશ કરે.
અને પેલા ભાઈ નોકરી કરતા હતા એટલે ડરી ગયા હશે.
થોડો નીચે.
ખરેખર એમને હવે આ સ્થાન પર રહેવું ના જોઈએ. જો આવી ડરપોક લોકો હોય તો રહેવું ના જોઈએ. એક વાત. પછી ગમે તે હોય તેને એના જોડે કોઈ લેવા દે. પહેલી વાત તો એ થાય છે કે પોલીસ ઇન્ટરફિયર થઈ કેમ? તમે પાણી આપવાના છો, તમે પાણી આપી શકતા નથી, નાગરિકોને પાણી મળતું નથી, કોર્પોરેશન વેરો લે છે જે ફરજિયાત ફરજોમાં આવે છે. પાણી આપવું એ કોર્પોરેશનની ફરજિયાત ફરજોમાં આવતું હોય તો એ ગંદુ પાણીને પાણી નથી આપતી અને પાછા કોઈ આંદોલન કરે તો પોલીસને મોકલે છે. તો પોલીસ રખેવાળ છે તમારી કે પોલીસ ભારતીય જનતા પાર્ટી નોકરી કરે છે? શું છે ભાઈ? તમારે ઇન્ટરફિયર થવાની જરૂર જ નહોતી. જે મહિલાઓ પાણી માટે બહાર નીકળે એમનો હક છે, એમનો અધિકાર છે, જે ટેક્સ ભરતો એનો અધિકાર છે કે પાણી માગે અને પાણી કોર્પોરેશન આપવું જોઈએ. એ નહીં આપી અને દાદાગીરી જે કરી છે અને જે આખા મીડિયામાં આવ્યું છે અને પાછું અમારો માણસ એવું કહે છે કે નથી થયું, થયું છે, મીડિયામાં દેખાય છે, એના ઉપર એક્શન થવા જોઈએ, પોલીસ ઉપર બી એક્શન થવા જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.
સર, પેલા નિકુલ પટેલ પર કઈ કાર્યવાહી થવી?
એ તો પાર્ટીના પ્રમુખ કરશે, પાર્ટીના પ્રમુખ એના ઉપર કાર્યવાહી કરશે અને કરવી જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.